પોલીસે ખાદ્ય પદાર્થોમાં થતી ભેળસેળ વિરુદ્ધ મોટી કાર્યવાહી કરી છે. પોલીસે શંકાસ્પદ નકલી પનીરનો એક મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. હા, surat પોલીસે ભેળસેળિયાઓ પર કડક કાર્યવાહી કરી છે. ઝોન 1 એલસીબીની ટીમે પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી આશરે 315 કિલોગ્રામ શંકાસ્પદ નકલી પનીરનો જથ્થો જપ્ત કર્યો છે. આ કામગીરી પોલીસ કમિશનરના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી હતી. આ કાર્યવાહી પુણા ગામની કૃષ્ણાનગર સોસાયટીના મકાન નંબર 119માંથી કરવામાં આવી હતી. આ મામલે પંકજભાઈ રમણીકભાઈ ભૂત નામના 58 વર્ષીય વેપારીની ધરપકડ કરવામાં આવી, જે મૂળ ધોરાજી રાજકોટના રહેવાસી છે અને પકડાયેલા આરોપી વિરુદ્ધ પુણા પોલીસ સ્ટેશનમાં જાણવાજોગ ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
એટલે અમુક આ જે હલકી એમાં છે ને, આ ચીઝ, આપણે સેન્ડવિચ ને બધું બનાવીએ ને એમાં એ લોકો યુઝ કરે. એવું નથી કે આ નહીં ખબર, પણ જે પ્રોપર પનીર તરીકે તમે વાપરતા એટલે પનીરનું પનીરના જ એ ખબર જ નહીં. એનાલોગ પનીર હોય તો એનાલોગ પનીરના જ એના ક્રાઇટેરિયા લાગે એમ. પનીરના ને એનાલોગ પનીર એના બંનેના ક્રાઇટેરિયા અલગ છે. એટલે કેવું, દૂધ છે પણ ભેંસનું દૂધ ને ગાયનું દૂધ બંનેનું અલગ અલગ આવે.
હા, કોઈ
તે રીતે એનાલોગ પનીર ને પનીર એ બંનેના ક્રાઇટેરિયા અલગ છે. વપરાય તો બંને જ છે, એવું બી નથી. પેલી બી ચા બને છે, આની બી ચા બને છે, પેલું બી પેલી આ બી ખવાય છે ને બધી રીતે. પણ એ છે ને અમુક અમુક કેટેગરીમાં ક્વોલિટીમાં ફેર છે એમ.
પણ ઓલા કસ્ટમર જોડે વિશ્વાસઘાત થાય ને, એમને એવું
હા, એટલે તમારે
લોકોને એને કહેવું જોઈએ કે આ
હા,
તમારે
એનાલોગ છે એમ.
એનાલોગ છે.
કેવું છે, તમે એમ કે એનાલોગ જ હોય છે.